તો વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા ત્રણ કરોડ સત્તર લાખ રૂપિયાની ફાયર બ્રિગેડ સાધનો ખરીદીમાં કૌભાંડ થયું હોવાનું સામે આવતા મોટા પાયે કાર્યવાહી કરવામાં આવી છે. તપાસમાં કૌભાંડના ઇશારા મળતા Chief Fire Officer Manoj Patil, Deputy Chief Naitik Bhatt અને તત્કાલીન એચઓડી ડોક્ટર દેવેશ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાધનો દસથી બાર ગણા વધુ ભાવે ખરીદાયા હોવાનો અહેવાલ મળ્યો છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુએ તાત્કાલિક પગલાં લેતા અધિકારીઓ સામે કડક સંદેશો આપ્યો છે. તપાસ કમિટી વધુ વિગતમાંથી ભ્રષ્ટાચારના ચિહ્નો શોધી રહી છે.
વીએમસીની ધ્યાને જે ફાયર બ્રિગેડની એક ઇસ્યુ બાબતમાં નોર્મલ કોઝ ઓફ રેટ્સ કરતાં વધારે રેટ્સમાં મંગવામાં આવ્યું છે કરીને એક રજૂઆત મળેલી હતી. આ રજૂઆત ઘણી બધી ન્યૂઝપેપર્સમાં અને મીડિયાના મારફતે પણ લગભગ અઠવાડિયાની અંદર ચાલતું હતું. એટલે આમાં શું ચાલ્યું છે, ખરેખર શું થયું છે, એની અંદર તપાસ કરવા માટે અમે તપાસ કમિટી ડેપ્યુટી કમિશનર અને અકાઉન્ટ્સ અને ઓડિટર્સ પ્લસ અલગ અધિકારીની ટીમ બનાવીને તપાસ માટે આપી હતી. એ લોકોની તપાસ અહેવાલના આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે આ તપાસ અહેવાલ અત્યારે જે રજૂ કર્યું છે, આના આધારે જે નિર્ણય લેવ્યું છે, હવે પછી ડિપાર્ટમેન્ટલ એન્ક્વાયરીનું કાર્યવાહી આગળ કરવામાં આવશે.
કોને સસ્પેન્ડ કરાયા છે?
એ કન્સર્ન જે તે વખતે ફાયર ડિપાર્ટમેન્ટના એચઓડી, ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. જે તે વખતે જે રજૂઆતના આધારે આ તપાસ કરીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યારે ફરી આવનારા દિવસોમાં એની અંદર ડિપાર્ટમેન્ટલ એન્ક્વાયરી શરૂ કરવામાં આવશે.